દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
78માં સ્વાતંત્ર્ય પર્વની દર વર્ષની જેમ આ વર્ષે પણ વનિતા વિશ્રામ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ હતી અને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. અઠવા ગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ ખાતે પણ 78માં સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. વનિતા વિશ્રામ શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજના પૂર્વ પ્રાથમિક વિભાગના આચાર્ય જ્યોતિકા રામનાનીના નેતૃત્વ હેઠળ સ્વતંત્રતા સેનાની અને દેશની રક્ષા કરનાર સૈનિકોના વેશમાં આવી રેલીનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત બાળકોને દેશભક્તિના ગીત સંભળાવવામાં આવ્યા હતા અને સ્લોગન પણ બોલાવડાવાયા હતા.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.